આજે હું આપની સાથે પાલકની ભાજીના વડાની રેસીપી શેર કરીશ. આ વડા આપણે તળ્યા વિના જ ઓછા તેલમાં બનાવીશું. તો ચાલો પહેલાં પાલકને કટિંગ કરી દઈએ. તો એમાંથી જાડા ડાળિયા કાઢી નાખીશું અને પાલકને ઝીણી ઝીણી સમારી લઈશું. પાલકના પત્તાને મેં ધોઈને કોરા કરી લીધા છે. હવે એને ઝીણી ઝીણી સમારી લઈએ. પાલકની ભાજીમાંથી આપણા શરીર માટે ઉપયોગી વિટામિન્સ અને મિનરલ્સ મળતા હોય છે, એટલે પાલકની ભાજી આપણે ખાવી જોઈએ. અને શિયાળામાં તો સરસ એવી પાલકની ભાજી મળી રહેતી હોય છે, તો એમાંથી આપણે જુદી જુદી વાનગી બનાવીને ખાઈ શકીએ છીએ. તો જુઓ, આ રીતે આપણે બધી જ પાલકની ભાજીને સમારી લીધી. હવે આદું, લસણ, મરચાં અને ડુંગળી એને પણ ઝીણી ઝીણી સમારી લઈશું અથવા તો એને અધકચરી પીસી લઈશું. હવે એક મિક્સર બાઉલમાં આપણે પહેલાં પાલકની ભાજી ઉમેરી લઈએ. હવે એમાં વાટેલા આદું, લસણ અને મરચાં ઉમેરી લઈએ. આ રીતે અધકચરા જ વાટવાના છે, જેથી એનો ટેસ્ટ સરસ આવશે. અને આ રીતે ડુંગળીને છીણી લેવાની અથવા અધકચરી પીસી લેવાની. હવે એમાં આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ. હવે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ. હળદર ઓછી ઉમેરવાની છે, અડધી ચમચી જેટલી ઉમેરીશું. નાની ચમચી જ મેં અહીંયા માપ માટે લીધી છે. પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. 1 ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ. 1 ચમચી ધાણાજીરું પાવડર ઉમેરી લીધો છે. અને હવે એમાં 2 ચમચી જેટલા તલ ઉમેરી લઈએ. તલનો સ્વાદ આ વડામાં સરસ લાગશે. ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ અને કસૂરી મેથી ઉમેરવાની છે, તો એ આપણા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકાય, વધારે ઓછી. તો મેં કસૂરી મેથીને હાથમાં મસળીને ઉમેરી લીધી છે. હવે એમાં આપણે બેસન ઉમેરવાનું છે. બેસનને આ રીતે ચાળીને જ ઉમેરવાનું. હવે બેસન ઉમેરાઈ જાય પછી એમાં આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. તો 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી લઈશું, જેનાથી આપણા વડા ક્રિસ્પી બનશે. અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. પહેલાં આ રીતે ચમચી વડે મિક્સ કરી લઈએ અને પછી હાથ વડે બધા જ મસાલા, પાલકની ભાજી, બેસન સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે એમાં 2 ચમચી ખાંડ ઉમેરી લઈએ. હવે આમાં આપણે એક ચપટી જેટલો સોડા ઉમેરવાનો છે અને એક લીંબુનો રસ ઉમેરી લઈએ અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સરસ રીતે બધું મિક્સ થઈ જાય. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને વડા માટેનું ખીરું બનાવી લઈશું. આ ખીરું વધારે ગાઢું પણ નથી બનાવવાનું અને વધારે પતલું પણ નથી બનાવવાનું. bhajiya પડે એવું ખીરું બનાવવાનું છે. તો જુઓ, આ રીતનું ખીરું આપણું બનવું જોઈએ. હવે આપણે ખીરુંનો ટેસ્ટ કરી લેવાનો કે હવે પાણીની જરૂર પડશે કે નહીં. તો જો એના માટે આપણે જે પકોડા પાડીએ ને એ રીતે એમાંથી આ રીતે પકોડા પાડી લેવાના તમારે. તો સરસ પડે છે, તો હવે એમાં પાણીની જરૂર પડશે નહીં, એટલે આપણું ખીરું પરફેક્ટ છે. તો જો સરસ પકોડા પડે છે ને, તો આ પરફેક્ટ ખીરું છે.
હવે એને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીએ. અહીંયા વધારે રેસ્ટ નથી આપવાનો, ફક્ત 5 મિનિટ માટે જ આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે તેલને પણ ગરમ થવા માટે ગેસ પરને ગરમ થવા માટે મૂકી દઈએ.
હવે ગેસ ચાલુ કરીને ગેસ પર તવી.
તો અહીંયા આપણે જે અપમ બનાવવા માટે તવી વાપરીએ છીએ એ તવીનો અહીંયા યુઝ કરવાનો છે. અને હવે એને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ અને હવે આ રીતે ઓઇલને ફેલાવી દઈશું ખાનામાં, જેથી આપણા વડા સરસ રીતે ઉલટાવી શકાય. અને ઓઇલ ગરમ થાય એટલે આ રીતે આપણે એમાં વડા મૂકીશું. હાથ વડે જેમ bhajiya મૂકીએ એ રીતે એમાં વડા મૂકીશું અને એને આ રીતે શેપ આપી લઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ઉપરથી પણ આ રીતે થોડું થોડું ઓઇલ મૂકી લઈશું, વધારે ઓઇલ અહીંયા નથી મૂકવાનું. અને હવે નીચેની સાઈડથી વડા થોડા થોડા શેકાવા માંડે એટલે એને ચમચી વડે ઉલટાવી લઈશું. જો આ રીતે ચમચી વડે આપણે ઉલટાવી લઈશું. તેલ વડે ગ્રીસ કરેલી હશે આપણી તવી એટલે સરસ રીતે ઉલટાઈ જશે. તો આપણે તળ્યા વિના આ રીતે વડા બનાવીશું અને ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થશે. તો ઉલટાવી પલટાવીને બંને બાજુથી ક્રિસ્પી થાય એવા વડા બનાવવાના છે. જો આ રીતે રતાશ પડતા થાય એટલે એને આપણે તવીમાંથી લઈ લઈશું. જેમ જેમ વડા થાય એમ લઈ લેવાના છે. જોતા રહેવાનું આપણે કે બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે, તો એ વડાને આપણે કાઢતા રહીશું ડીશમાં. તો આ જ રીતે આપણે બધા જ વડાને બનાવી લઈએ. તો જો બન્યા છે ને એકદમ અંદરથી સરસ પોચા અને ટેસ્ટમાં પણ ખૂબ જ બેસ્ટ બને છે. હવે આ વડાને આપણે સર્વ કરી લઈએ. આ વડાની સાથે આપણે ટમેટો કેચઅપ સર્વ કરી શકીએ છીએ અને એની સાથે આપણે ચટણી પણ સર્વ કરી શકીએ છીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.